જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આપનું સ્વાગત છે. હવે ગૌ માતાનું પાલન કરી અને આપણે ગૌમૂત્ર જે ભેગું કરવાનું છે એની આજે વાત કરશું. જો આ રીતે 8 બાય 8નું તળિયું હોય તો બે ગૌ માતા આમાં ઊભા રહી શકે. અને આપણે આમાં ઢાળ આપી, અહીંયા જુઓ આ જાળી દેખાય છે ને, અહીંથી સીધી લાઈન અહીંયા બીજી જાળી મેલી છે, અહીં પાછા બે ગૌ માતા રહી શકે. પાછી અહીં ત્રીજી જાળી છે, અહીંયા પણ બે રહી શકે. આ ચોથી જાળી છે. હવે અહીંયા આપણે સીધી લાઈન આવે છે અને આ જુઓ અંદરથી આપણે આવ્યા સીધા આમ લાઈન આવી છે. આ કુંડી તમે જોઈ શકો છો. આપણે પાઇપ ઢાંકી હતી માથે, અત્યારે ભાંગી ગઈ છે. ગૌમૂત્રનો જે સ્ટોર થાય ને એ તમને બતાવું કે કેટલું હેલાઈથી ગૌમૂત્ર સ્ટોર થઈ જાય. આપણે આ 150થી 200 લીટર આજુબાજુની સિમેન્ટની ટાંકી છે, જે આપણે ઘણી બધી જગ્યાએ જોતા હોય. સિમેન્ટની ટાંકી જમીનની અંદર બેસાડી દીધી છે. અને આ ગૌમૂત્ર ભેગું કરવાનો જે આપણો એક સહેલી પદ્ધતિ છે, આ રીતે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આ રીતે ગૌ માતાનું પાલન કરી અને ગૌમૂત્રના જે ગુણ છે એ ખાલી આ ખાતરમાં પડી જાય ને તોય અમૃત બનાવી દે છે. તો આ રીતે આપણે 20 લીટરની ડોલ પણ રાખી શકીએ અને આ રીતે આયોજન પણ કરી શકીએ. જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.